જોઈ લ્યો મિત્રો, આને કહેવાય છે ભૂંડડું, રોજ કહેવાય આ જંગલી. દ્વારકાધીશ, કેમ છો મિત્રો? કલેજા આવી ગયા છે એક નવો વિડીયો લઈ, તો બના રહેજો વિડીયોમાં, બતાવું તમને. આપણે જવાનું છે આ થ્રેસર મૂકવા જામકંડોરણા. તો રસ્તામાં જે આપણે બને એ જોતા જઈએ અને તમને વિગતવાર બધું બતાવતો જઈશ, તો બન્યા રહેજો વિડીયોમાં. ને
ઊંચાઈ કેટલી છે બધી?
ને શાંતિથી ધીમે ધીમે હાલ્યા જાહું. જો આ થ્રેસર મૂકવા જવાનું છે, જોઈ લ્યો, જામકંડોરણા જવાનું છે, જામકંડોરણા. તો બન્યા રહેજો. તો બોલેરાની વાહે બાંધી અને જવાનું છે. જો અમારા ભટુભાઈ મૂકવા આવ્યા હતા અમને, એટલે જવાનું છે. આ બોલેરો છે, જવાનું છે લઈને. તો બન્યા રહેજો વિડીયોમાં, આગળ મળીએ. હવે આગળ ક્યાંક સ્ટોપ કરીએ યાર. જોઈ લ્યો મિત્રો, આને કહેવાય છે ભૂંડડું, રોજ કહેવાય આ જંગલી સુવર. તો આવી કન્ડિશન છે ભાઈ જંગલમાં, આવા રસ્તા છે. જુઓ તમે, અમારા અમારા આવા રસ્તામાં કાયમી માટે હાલવાનું રહે છે. તો આપણે અત્યારે ગીરના જંગલમાં પ્રવેશી રહ્યા છે.
ત્રીસ કિલોમીટર જંગલ છે.
હવે આઠ કિલોમીટર જંગલનો રસ્તો આવે છે. કેટલા કિલોમીટર આવે?
પચીસ ત્રીસ કિલોમીટર હવે નાલણ તાલુકામાં.
ઓમ તો પચીસ ત્રીસ કિલોમીટર આવે છે રસ્તો જંગલમાં, પણ આ આવો ખરાબ રસ્તો આઠ કિલોમીટર આવે છે. આઠ કિલોમીટરમાં તમારે અડધીથી પોણી કલાક ગણી લેવાની. આવો રસ્તો ડેન્જર છે. તો બતાવું તમને ભાઈ, આગળ બન્યા રહેજો વિડીયોમાં. આવી ગયા છે ભાઈ આપણે બારોબાર જંગલની. હવે જંગલ ખાતાનું નાકું આવી ગયું છે, વાણિયા વાવ નાકું કહેવાય છે. આપણે જંગલની બારોબાર નીકળીએ ને અહીંયા, તો જોઈ લ્યો, આ જંગલ ખાતાનું નાકું છે અને અહીંયા આપણે પૂગ્યા છે અત્યારે.
તો જોઈ લ્યો, હવે આ જંગલ ખાતાનું નાકું છે. હવે અહીંથી બધો રસ્તો સારો આવી જાય. અત્યાર લગી તો કડમ હતો, પણ હવે બહુ બધો રસ્તો સારો આવી જાય, હવે કાંઈ વાંધો નહીં આવે. તો બના રહેજો મિત્રો વિડીયોમાં, અને તમે કોમેન્ટ નથી કરતા ભાઈ, કોમેન્ટ કરતા રહેજો, મેરા કલે જાઓ. તો બના રહેજો વિડીયોમાં આગળ. છે મેંદરડા. તો મિત્રો તમને બતાવી દઉં મેંદરડાનો નજારો અત્યારે કેવો છે, તો બના રહેજો. આપણે ને હરિભાઈ બે છે. તો જોઈ લ્યો, અહીંયા સાહેબની ગાડી પડી છે. અને જો આ મેંદરડા ગામ છે, સાહેબની ગાડી હતી. ને આવું છે ભાઈ મેંદરડા. જોઈ લ્યો, આ દુકાન અત્યારે બધું બંધ થઈ ગયું છે. સામે લાઈટો આવે છે, કઈ દેખાતું નથી. New Shiv Shakti family mall, hotel લાઈની દયાથી બહુ મોટો મોલ છે. નેત્રવર્ણી મેંદરડાનો સરદાર પટેલ ચોક. આ સીધો રસ્તો જે જાય છે ને આ જુનાગઢ જાય, અને આમ જે જાય છે ને આ રસ્તો, આ રસ્તો એ જાય છે વંથલી, અને આ રસ્તો જે સીધો જાય ને જુનાગઢ જાય છે. તો આપણે જુનાગઢ ઉપર થઈને જવાનું છે જામકંડોરણા. એટલે બન્યા રહેજો વિડીયોમાં આગળ. તો મિત્રો આવી ગયા છે કાળવા ચોક, જુનાગઢ. કાળવા ચોકમાં આવી ગયા છે. જોઈ લ્યો કાળવાનું પૂતળું. અને આ ગેટની અંદર થઈને આપણે સામે નીકળી જવાનું છે. રોજ જે જરાક ટુ વ્હીલ વાળો આવે જવા દે. હવે આ ગેટમાં થઈને સીધું ગિરનાર દરવાજે થઈ અને બારોબાર નીકળી જવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં. દાતાર રોડ ઉપર આઝાદ ચોક, તો એની જોઈ લ્યો પ્રતિમા. અને અહીંથી હવે ગિરનાર બાજુ આપણે નીકળવાનું છે, ગિરનાર દરવાજા બાજુ. તો તમે જોઈ શકો છો અત્યારે રોડ ઉપર ટ્રાફિક કાંઈ છે જ નહીં. તો બન્યા રહેજો વિડીયોમાં.
લાઈક કોમેન્ટ કરતા રહેજો. આવી ગયા છે ભવનાથ ગેટ, જોઈ લ્યો. આ છે ભવનાથ મંદિરનો ગેટ ને આ ભવનાથ સર્કલ. બતાવી દઉં તમને ભવનાથનો ગેટ, જોઈ લ્યો. આ ભવનાથ જવાનો રસ્તો છે, આમ નીકળી જવાય બારોબાર જુનાગઢ, જેતપુર. અને આ ભવનાથનો ગેટ છે, જોઈ લ્યો. બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. તો હવે આપણે આગળ જઈને ક્યાંક ચા પાણીનો સ્ટોપ આવશે ત્યાં મળશું. બન્યા રહેજો વિડીયોમાં. આવી ગયા ભાઈ ચા પાણી પીવા, પણ જમાવટ ન આવી બહુ, એટલે અહીંયા બહુ ઓછું આવવું. રજવાડી ખેતલા બાપાની ચા. હાલો મિત્રો, આ છે આપણે જો આમ જઈએ તો જેતપુર આવી જાય અને આમ જઈએ તો પોરબંદર આવી જાય અને સીધો જાય છે જામનગર જાય છે. તો આપણે જામનગર બાજુ જવાનું છે, જામકંડોરણા. તો આ ઓવરબ્રિજ નીચે થઈને આપણે નીકળીએ છીએ, તો બન્યા રહેજો.
આમાં નથી હાલે એમ, હાલે આમ તો જો. આમાં નથી બેહાય એમ.
તો હવે આપણે બેહાડ લે ને નો બેહાડ આવ્યું તો. તો મિત્રો હવે બન્યા રહેજો વિડીયોમાં આગળ. છોડાવી નાખ્યું છે હવે, અને હવે ભાઈ ભાગવાનું છે આપણે. એટલે જો આ સામે પડ્યું એ ઠેસર આપણે મૂકવા આવ્યા હતા. તો મળીએ આગળ વિડીયોમાં. જાળિયું ત્રણ છે ને, ત્રણ દાતા આવી ગયા છે જય ઠાકર રેસ્ટોરન્ટમાં નાસ્તો પાણી કરવા, ચા પાણી પીવા. આપણે હરિભાઈ ચેવડો, ચેવડો આવી જાવ ચેવડો ખાવા. જય ઠાકરમાં. તો હવે ક્યાંય આગળ સ્ટોપ નહીં આવે, આ છેલ્લો સ્ટોપ છે. તો હવે કરીએ વિડીયોને એન્ડ. જય દ્વારકાધીશ, જય વડવાળા. તો હવે કરી દઈએ છીએ એન્ડ ભાઈ.